રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોને કુદરતી આફતને કારણે હજારો વીઘા જમીન વાવેતરમાં પાકોને ભારે નુકસાન. ધોરાજી પંથકમાં થોડાક દિવસોથી ધોધમાર વરસાદ પડી રહ્યો હોય અને અતિશય વરસાદ પડવાની સાથે જૂનાગઢ રોડ પરના ઘણા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયેલ હોય અને આવી કુદરતી આફતને કારણે ખેડૂત લાચાર બની ગયેલ હોય અને મોંઘા ભાવ બિયારણ, જંતુનાશક દવાઓ છંટકાવ અને ખેતમજૂરી અને ખેડૂતે સિઝનમાં સારી ઉપજ થાય તે માટે વિવિધ પ્રકારનું વાવેતર કરેલ હોય, પણ કુદરતને આ મંજૂર નહીં હોય અને ધોધમાર વરસાદ સતત વરસી રહ્યો હોય અને ખેડૂતના ખેતરો બેટમાં ફેરવાઈ ગયેલ હોય અને ખેડૂતો પોતાના ખેતરમાં માવજત કરવા માટે જઈ શકતા નથી અને સતત વરસાદ ચાલુ હોય તેને કારણે ઘણા પાકોને જીવતદાન નહીં, મોલમાં ભારે નુકસાન સહન કરવાનો વારો આવેલ. કુદરતના કહેરથી ખેડૂત લાચાર બની ગયેલ છે. નુકસાનીનું જતન નહીં થવાથી ભારે મુશ્કેલીઓ સહન અને નુકસાની સહન કરવું પડી રહ્યું છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો રાજ્ય સરકાર પાસે આશા રાખી બેઠો છે. પાકોમાં નુકસાની દર વર્ષે કરીને ખેડૂતોની કમર તૂટી ગયેલ છે. પડતા ઉપર પાટું લાગેલ છે. તેની પાસે નવું વાવેતર કરવા માટે નાણાં બચ્યા નથી, એટલે સરકાર તાત્કાલિક અસરથી સહાય ચૂકવાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. રિપોર્ટર જયંત વિંજોડા, ધોરાજી.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અત્યારે બહુ વરસાદ છે, કારણ કે આની પહેલા વરસાદ 40 ઇંચ વરસાદ પડેલો અને અત્યારે 4-5 દિવસથી એક ધારો વરસાદ પડેલો. ખેડૂતને વરસાદની જરૂર હોય પણ વરસાદ અતિરેક પડ્યો એટલે ખેડૂતને પાકની અંદર નુકસાન બહુ છે, કારણ કે અત્યારે ખેડૂતને પાણી ભરેલા એકવાર એરડા સોંપ્યા હતા, તુવેર સોંપેલી તે પણ બે બે વાર ભરી ગઈ છે અને અત્યારે વીઘે 8થી 10 હજારનું નુકસાન છે. કપાસ અત્યારે ખેડૂતનો 5થી 6 ફૂટનો એની જગ્યાએ 2-2 3-3 ફૂટનો છે, કારણ કે કપાસની અંદર નુકસાન છે. મગફળીમાં એકમાં જ ફાયદો છે, તલ, અડદ, તુવેર, મગ બધાયમાં નુકસાની છે ખેડૂતને અત્યારે.
હાલ પરિસ્થિતિ કેવી છે ખેતરમાં?
અત્યારે હાલ ખેડૂત હજી અઠવાડિયું વરસાદ નહીં આવે તો એ ખેતરની અંદર પાણી નીકળશે ત્યારે પછી નવું વાવેતર થઈ શકશે.
કેટલા વીઘે કેટલો ખર્ચ આવ્યો?
ધોરાજી તાલુકાની અંદર વીઘે 8-10 હજારનો ખર્ચો છે ને હજારો વીઘા જમીનમાં નુકસાન છે અત્યારે ધોરાજી પંથકની અંદર. સરકારે ખેડૂતે રાહતનું પેકેજ જાહેર કર્યું હતું 8 દી પહેલા, પણ અત્યારે ત્યારે સર્વે કરીને એવું નક્કી કર્યું હતું કે જે નુકસાની હોય એને, પણ અત્યારે ધોરાજી પંથકને હરેક ખેડૂતને નુકસાન નહીં છે, એટલે હરેક ખેડૂત દીઠ જો વળતર આપી દે તો ખેડૂતને ફાયદો થાય.